આજે આપણે વાત કરવાના છીએ અંજીર એટલે કે ફીગની. તમે બધા જ અંજીર ખાતા જ હશો અને તમે બધા જ એના ગુણોથી સારી રીતે વાકેફ હશો કે અંજીર ખાવાથી તમને કેટલા ફાયદાઓ થાય છે. તમારા ડૉક્ટરો બી તમને કહેતા હશે કે જો તમારું હિમોગ્લોબિન ઓછું હોય તો તમારે અંજીરનો ઉપયોગ કરવો જોઈએ. પરંતુ આજે હું તમને અંજીરના એવા અલગ પ્રકારના ઉપયોગોની વાત કરવાની છું જેના વિશે કદાચ તમે નહીં જાણતા હોય, તો ચાલો જાણીએ. અંજીર શરીરમાં વાયુ અને પિત્ત બંનેને બેલેન્સમાં રાખે છે, જેથી કરીને ઘણા લોકોને ગેસની તકલીફ હોય, એસિડિટીની તકલીફ હોય એ થતી નથી અને વાત અને પિત્ત શરીરમાં હંમેશા બેલેન્સ રહે છે. અંજીર એ સારામાં સારું કુદરતી લેક્ઝેટિવ છે. જો તમને લાંબા સમયથી અથવા તો રોજ કબજિયાતની તકલીફ રહેતી હોય તો તમે રોજ રાત્રે એકથી બે અંજીરને કાં તો દૂધમાં અથવા તો પાણી સાથે અથવા તો માત્ર ચાવીને પણ જો તમે લેશો તો સવારે તમારું જે ટોયલેટ છે એ આરામથી થઈ જશે અને તમને કબજિયાતની તકલીફ નહીં રહે. તમને જો વારંવાર મરડાની તકલીફ રહેતી હોય, એટલે કે પેટમાં મરોડ આવી આવીને ક્યારેક ઝાડો થતો હોય ને ક્યારેક ઝાડો ના થતો હોય, તો તમારે અંજીર એકથી બે લેવા જોઈએ અને એને અડધા ગ્લાસ પાણીમાં ઉકાળીને થોડુંક પાણી બાકી રહે ત્યાં સુધી એને ઉકાળીને પછી એ પાણી તમારે પીવું જોઈએ, જેથી કરીને તમને જો મરડાની તકલીફ હશે તો એમાં પણ રાહત થશે. અંજીરનો બીજો ઉપયોગ કિડની સ્ટોન એટલે કે પથરી માટે પણ છે. એકથી બે અંજીર તમારે લઈ લેવાના છે અને એક ગ્લાસ જેટલું પાણી લઈને એમાં બે અંજીરને તમારે ઉકાળવા મૂકવાના છે. એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ પાણી રહે ત્યાં સુધી ઉકાળીને પછી આ ઉકાળો તમારે જો તમને પથરીની તકલીફ હોય, કિડનીની પથરીની તકલીફ હોય તો તમારે એ ઉકાળો દસથી પંદર દિવસ જેટલો લેવો જોઈએ, જેથી કરીને જો તમારી નાની નાની પથરી હશે તો એ આરામથી યુરિન વાટે નીકળી જશે. અને સૌથી last but not the least, એટલે કે સ્ત્રીઓ માટે અંજીર વરદાન સમાન છે. જે પણ સ્ત્રીઓને શરીરમાં લોહી અને કેલ્શિયમની ઉણપ હોય એ સ્ત્રીઓએ અંજીર એકથી બે જેટલા સવારે નાસ્તામાં હંમેશા લેવા જોઈએ, જેથી કરીને એમના શરીરમાં જે કેલ્શિયમ અને લોહીની કમી છે, જો એ લોકોથી ગોળીઓ ના લેવાતી હોય તો ઘણી હદ સુધી આ સમસ્યાને એ લોકો સમાપ્ત કરી શકે છે. આ ઉપરાંત ઘણી સ્ત્રીઓને એવી પણ તકલીફ હોય છે કે મેન્સિસ રેગ્યુલર આવતું નથી, નિયમિત આવતું નથી. જો આવી સ્ત્રીઓ એકથી બે અંજીર લઈને એનો ઉકાળો એક ગ્લાસ પાણીમાં બનાવીને અડધો ગ્લાસ જેટલું બાકી રહે ત્યાં તેટલું ઉકાળીને પછી એ પાણી જો સાત દિવસ નિયમિત પીએ તો એ લોકોનું જે ઇરેગ્યુલર મેન્સિસની જે તકલીફ છે એને આરામથી એ લોકો દૂર કરી શકશે. તો આ રીતે સ્ત્રીઓ માટે તો અંજીર વરદાન સમાન સાબિત થઈ શકે છે. અને આ બધા જ ઉપાયો મેં જે તમને બતાવ્યા છે એ તમે આરામથી કરી શકો છો જો તમને અંજીરની એલર્જી ના હોય તો. તમને જો અંજીરની એલર્જી હોય તો તમે અંજીરને ના વાપરશો. માત્ર જેને એલર્જી નથી અને તમને આવી નાની નાની સમસ્યાઓ છે એના માટે તમે અંજીરનો આરામથી બેફિકર ઉપયોગ કરી શકો છો.